ગ્રામ્યજનોના બધા મારા મહેમાનો અને આ નાના નાના ભૂલકાઓને જોઈને બહુ આનંદમાં છું. હવે તમારે કોઈ બી ચીજની જરૂર હોય, મેં કલેક્ટર સાહેબને બી વાત કરી છે, સ્કૂલો, પાણી, બીજું કંઈ બી હોય તો મને વાત કરજો. અને કદાચ આ ગામને હું એડપ્ટ બી કરીશ.
પ્રતીક્ષા ભાભી અને બહુ સુંદર આમ એમ કહેવાય ને, પેલા એમણે તાજમહેલ બનાવ્યો શાહજહાંએ, એમ આ એને જોવા માટે લોકો જાય છે. આ એક જુદા પ્રકારે આખું એ તાજમહેલ એનું એક અલગ ભવ્યતા છે, એક અલગ એનું મહત્વ છે. પણ આ જે છે તે હજારો લોકોને, હજારો જીવોને શેલ્ટર આપે ને એવું સરસ મજાનું પ્રતીક્ષા વન કરીને તમે કામ કર્યું છે. તો એ માટે નીતિનભાઈનો ખૂબ આભાર. અને આ ખાનપુર વાસીઓ માટે તક છે. એમણે કીધું ને એમની એ ઈચ્છે તો અનેકો ગામ એડપ્ટ કરી શકે ને એવી એમની ક્ષમતા છે ને ખૂબ ઉદાર દિલે દાન પણ કરે છે. નીતિનભાઈ, હમણાં જ એ લોકોએ મને કીધું કે બેન, અમારે 20,000 વૃક્ષોનું ગ્રામવન કરવું છે, એટલે હવે એડપ્ટ કરીએ તો આપણે આ ગ્રામવનને પણ એમને કહીશું. ખાનપુરનું પ્રતીક્ષા ગ્રામવન એ કરવા માટે ગ્રામજનોએ જેટલો સહયોગ કર્યો એનાથી ઘણો મોટો સહયોગ આપણા નીતિનભાઈ શાહ, Heart Foundation અમદાવાદથી એમણે કર્યો છે. અને નીતિનભાઈને ખાસ એવું કીધું હતું કે આ કાર્યક્રમમાં તમે હાજર રહ્યો, ગામનો ખૂબ ઉત્સાહ છે તમારા માટે, એટલે આજે ખાસ આવ્યા, એમણે વૃક્ષનું પૂજન પણ કર્યું. આજે તમે આવ્યા, તમારી લાગણી કેવી થઈને આ પ્રતીક્ષા ગ્રામવન જે આખું કર્યું એને લઈને તમને કેવો ઉત્સાહ છે એ પણ કહો અમને.
આ જોઈને અદ્ભુત એક્સપિરિયન્સ થયો મને.
અરે વાહ!
અને નાના છોકરાઓને જોઈને મનમાં ને દિલમાં થયું કે અમદાવાદમાં તો ઘણી બધી સ્કૂલોમાં ને કરું છું એજ્યુકેશનનું, પણ અહીંયા મને થયું કે આ નાના નાના ભૂલકાઓનું ભવિષ્ય શું? એટલે કલેક્ટરને બધા બેઠેલા બાજુમાં, એટલે મેં પૂછ્યું એમને બધું થોડું શોર્ટમાં, હોસ્પિટલ, શાળાઓ, બીજું બધું શું તકલીફ છે. એટલે મને થયું, મેં કહ્યું કે કેટલું એસ્ટિમેટ થાય એ મને કહેજો, તો હું ગામમાં મદદ કરીશ ને એવું હશે તો હું આખા ગામને એડપ્ટ કરીશ.
વાહ, બહુ સરસ.
અને મને ખરેખર આ ગામ ગમી ગયું.
આજે વૃક્ષ પૂજન થયું એને લઈને કેવી લાગણી થઈ એ કયો?
બહુ બહુ અદ્ભુત. બધા બહેનો પાછળ અહીંયા ભાઈઓ છે, બધાને પ્રણામ નમસ્કાર કરું છું. આટલી બધી
તમારો ખૂબ ખૂબ આભાર.
અને આ વૃક્ષારોપણનો કાર્યક્રમ એ બહુ મહાન કાર્યક્રમ છે કે એક યજ્ઞ સમાન છે. આજે ખાનપુર ગામના દરેક વ્યક્તિઓ, નાના બાળકોથી માંડીને મોટા વડીલો સુધી આ કાર્યક્રમ માટે અહીંયા ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટેના પ્રયત્નો કર્યા છે. એમને એક રસ છે કે એક ઉમંગ છે કે આજે વૃક્ષો વાવવાથી ફાયદો શું થશે? આજે પૃથ્વી ઉપર જે પર્યાવરણને અસર કરતા પરિબળો જેવા કે ગરમી પુષ્કળ વધી રહી છે, તો વૃક્ષોનું દિવસે દિવસે નિકંદન થતું ગયું છે, પણ નવા વૃક્ષો વાવાતા નથી. તો આ એક મિત્તલબેનના ફાઉન્ડેશન દ્વારા જે એક આ વિચાર રજૂ કર્યો છે, એનામાં ખાનપુર ગામના સરપંચને એ વાત કરી અને પછી જે આ જગ્યા બતાવીને જે જગ્યા માટે મિત્તલબેને એ જગ્યાને અનુકૂળ કરી અને એક ટૂંક સમયની અંદર આ વૃક્ષો માટેની તૈયારી કરી અને એમાં ગ્રામજનો અને આજે આપ જોઈ શકો છો કે આવો ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે. નાના અને મોટા વડીલોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આ પ્રતીક્ષા ગ્રામવન Heart Foundation and Research Institute તરફથી એટલું જ કહેવા માગું છું કે આવા જે કાર્યક્રમો છે, કાર્યક્રમોને કે વૃક્ષોનું જે આજે વાવેતર થઈ રહ્યું છે, એક યજ્ઞ રૂપે વાવેતર થઈ રહ્યું છે, એ ફાઉન્ડેશનને લાખ લાખ વંદન છે કે ગામડે ગામડે આ ફાઉન્ડેશન દ્વારા વૃક્ષોનું જતન થાય, વાવેતર થાય અને આવનાર સમયની અંદર પૃથ્વીનું જે આ ટેમ્પરેચર વધી રહ્યું છે એને દિવસે દિવસે ઘટતું જાય. અને આ ફાઉન્ડેશને આ એક યજ્ઞ કર્યો છે, યજ્ઞની શરૂઆત કરી છે. ગાંધીનગર જિલ્લાનું આ પહેલું ખાનપુર ગામ છે કે આ ફાઉન્ડેશને આ ગામને આ વૃક્ષો માટે વાવેતર માટે અહીંયા આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને ગ્રામજનોનો સાથ અને સહકાર ખૂબ મળી રહ્યો છે.
ખાનપુર ગ્રામવાસીઓની જય.
અતિ જરૂરી અને અતિ અનિવાર્ય આવા કાર્યક્રમો છે. માનનીય વડાપ્રધાન શ્રી, મનનીય વડાપ્રધાન શ્રી, જેમણે સમગ્ર જીવન રાષ્ટ્રને અર્પણ કર્યું છે, એમની પણ એક આલેખ છે કે એક પેડ મા કે નામ. એ અનુસંધાને સમગ્ર દેશમાં, સમગ્ર રાષ્ટ્રમાં આવા કાર્યક્રમો થઈ રહ્યા છે અને મિત્તલબેન અને નીતિનભાઈ જેવા દાતાઓ અને એનજીઓ એ પણ આમાં પોતાનો સિંહ ફાળો આપી રહ્યા છે. ખૂબ આનંદની વાત છે. સરકારશ્રી દ્વારા પણ, અમારા દ્વારા પણ ગામે ગામ ખૂબ મોટી સંખ્યામાં, સાંતેજમાં અમે 30,000 વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું, અંબોજમાં 2,500 વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું. ગામે ગામ આ અભિયાનના રૂપમાં કાર્યક્રમ ચાલી રહ્યો છે. જેમ જળ એ જ જીવન છે, એમ વૃક્ષ દેવતા એ દેવતાનું સ્વરૂપ છે અને એનાથી જ આપણું જીવન શક્ય છે, એનાથી વધારે વરસાદ આવશે. એટલે આજના સમયની તાતી જરૂરિયાત છે, એટલે જ માનનીય વડાપ્રધાનશ્રીએ આલેખ કરી છે. માનનીય મુખ્યમંત્રીશ્રી પણ આ વાતને ગામડે ગામડે સરકારશ્રીના આયોજન દ્વારા પહોંચાડી રહ્યા છે. ત્યારે મારી વિનંતી છે કે આવા કાર્યક્રમો ખૂબ વધે. મિત્તલબેન અને માનનીય નીતિનભાઈને ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન.
બોલો કૃષ્ણનારાયણ દેવ કી.